ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાનું આગમન થાય તે પહેલા જ વરસાદી માહોલ છવાયો છે. હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, ત્યારે સુરતમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં ક્યાંક છૂટાછવાયા તો ક્યાંક ભારે વરસાદની આગાહી કરી છે. આગામી 4-5 દિવસમાં નૈઋત્યનું ચોમાસું કેરળ પહોંચી જાય તેવી શક્યતા છે. તેની અસર ગુજરાત પર પણ જોવા મળશે. ત્યારે ગુજરાત પર હાલ એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હોવાને કારણે 26 મે સુધી વરસાદી માહોલ જોવા મળશે. આજે 21 જિલ્લામાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે સવારથી જ સુરતમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદને કારણે સુરતના તમામ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા. વહેલી સવારે વરસાદ પડતા નોકરી ધંધે જતા લોકો અટવાયા હતા અને ભર ઉનાળે લોકોને રેઇનકોટનો સહારો લેવો પડ્યો હતો. સુરતના પાલ, અડાજણ, રાંદેર, અઠવાલાઇન્સ, વેસુ, વરાછા, લાલ દરવાજા સહિતના તમામ વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. વહેલી સવારે વરસાદ વરસતા લોકો પણ અટવાયા હતા. રાજ્યમાં આગામી 7 દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે કેરળમાં 4 દિવસ બાદ વરસાદનું આગમન થશે. આજે સુરતમાં વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. સુરતના ડભોલી હરિદર્શનના ખાડા પાસે પાણી ભરાઈ ગયા હતા. વહેલી સવારમાં પડેલા ધોધમાર વરસાદને પગલે અત્યારથી જ પાણી ભરાઈ જતા લોકોએ ચોમાસાને લઈને પ્રશ્નો ઊભા કર્યા હતા. જ્યારે અશ્વિની કુમાર રોડ પર પણ પાણી ભરાઈ ગયા હતા. વહેલી સવારે કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદી વાતાવરણ સર્જાતા ઠેર ઠેર વરસાદ પડ્યો હતો. ભારે પવન સાથે વરસાદ ખાબક્યો છે. ત્યારે આગામી 7 દિવસ સુધી હવામાન વિભાગે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલથી રાજ્યમાં વરસાદની ગતિમાં વધારો થશે. એક સાથે બે વરસાદી સિસ્ટમ હાલ સક્રિય છે, જેમાં એક સિસ્ટમ રાજસ્થાન તરફથી જ્યારે બીજી સિસ્ટમ અરબી સમુદ્રના સક્રિય પ્રવાહમાં છે, જેમાં હાલ અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. સાયક્લોનિક સર્ક્યુલેશનમાં 22 મેની આસપાસ લો પ્રેશર સિસ્ટમ બનશે. સુરતમાં વરસાદને પગલે ડભોલી હરિદર્શનના ખાડામાં પાણી ભરાયા હતા, તો સાથે અશ્વિની કુમાર રોડ પર પાણી ભરાયા હતા. કમોસમી વરસાદમાં જ જો વરસાદી પાણી ભરાઈ જતા હોય તો ચોમાસામાં શું હાલ થશે તેવો પ્રશ્ન પણ શહેરીજનો કરી રહ્યા છે. Bureau report, S24 news, Surat.